ડભોઇ સેવાસદન અને મામલતદારના બંગલા પાસે ગંદકીનું સામ્રાજ્ય, સ્વચ્છતા માત્ર જાહેરાતોમાં. ડભોઈ નગરપાલિકા દ્વારા ભલે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવતી હોય, પરંતુ શહેરના સૌથી સંવેદનશીલ ગણાતા એવા સેવા સદન નજીક અને મામલતદારના બંગલાની બિલકુલ પાસે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સરકારી અધિકારીઓના નિવાસસ્થાન અને વહીવટી કેન્દ્રની નજીક જ આ પ્રકારની દયનીય સ્થિતિ સમગ્ર નગરપાલિકાના તંત્રની કામગીરી પર સવાલ ઊભા કરે છે. મુખ્ય સમસ્યાઓ: વરસાદી કાસમાં ગંદુ પાણી અને કચરો. સેવાસદન નજીક આવેલી નગરપાલિકાની વરસાદી કાસમાં ગંદુ પાણી જમા થયેલું છે, જેમાં ગંદો ભેગો થયેલો કચરો પણ ભરેલો છે. દુર્ગંધ સામ્રાજ્ય ફેલાયેલું નજરે પડી રહ્યું છે. કાસમાં જમા થયેલા આ ગંદા પાણી અને કચરાના કારણે સમગ્ર વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી આસપાસના રહેવાસીઓ અને સરકારી કામકાજ માટે આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અધિકારીઓના રહેઠાણની નજીક અવગણના. જ્યાંથી શહેરના તમામ અગત્યના કામકાજ થાય છે તેવા સેવા સદનની નજીક અને મામલતદારના બંગલા પાસે જ આટલી ગંદકી હોય તો આમ જનતાની સમસ્યાઓ પ્રત્યે નગરપાલિકા કેટલી ગંભીર હશે તે પ્રશ્ન ઊભો થાય છે. સ્થાનિકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે નગરપાલિકા માત્ર જાહેરાતોમાં જ આપણું ચોખ્ખું ગુજરાતના સૂત્રોચ્ચાર કરે છે, પરંતુ હકીકતમાં પોતાના ઘર આંગણે જ કચરાના ઢગલા અને દુર્ગંધ મારતું ગંદુ પાણી જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના સત્તાધીશો આટલી મોટી ગંદકી, ગંદા પાણી અને દુર્ગંધની સમસ્યામાંથી ડભોઈ નગરજનોને ક્યારે છુટકારો અપાવશે? શું સત્તાધીશો આ વિસ્તારમાં રૂબરૂ મુલાકાત લઈને તાત્કાલિક સ્વચ્છતા અભિયાન હાથ ધરીને પ્રજાને રોગચાળાના ખતરામાંથી મુક્ત કરી શકશે?